જય માતાજી, રામ રામ સીતારામ. એટલે અમારે લક્ષ્મી આવી દોડવા રિંગમાં. મા દીકરો બધા એવા દોડે, એનો મા દીકરા બધા એવા ધબધબાટી બોલાવી દે અને એને કે દોડાવવી ન પડે. એ છે આમ તો કારા ગુડાવની તુફાનથી હબર પણ હે. પાંચેક મહિના થયા છે એવા ને કે પાંચ કેટલા 4-5 મહિના થયા ને એને પાંચેક મહિના થયા છે એવા ને કે અમારે તુફાનથી ખબર છે. હાલે ભારીને આમ દોડવામાં કોઈ દી કંઈ કરવું જ ન પડે. ડી અને કાગળિયા બગડિયા ને બધા ભેરા હે. એટલે કપારમાં એક ફૂલ છે, એની દીકરાને ફૂલ છે ને એની દીકરીને કપારમાં ફૂલ. એની દીકરી પાછળના બે પગ વ્હાઈટ છે, દીકરાને નથી. ત્રીજું ઠાણ દે છે અમારે ઘરે જ. પહેલું ઠાણી મહાદેવ હતો, બીજા ઠાણમાં અમારે અતિ સુંદર છે. અને હવે હજુ ખરે તુફાન બતાવ્યો છે ને કે તુફાન મહાદેવ છે ઉદયપુર પેલેસ લાઈનનો હોય અને ઓલી છે એ અતિ સુંદર હે, એ કનૈયાની હે. બાકી આને સવાર હોય એટલે હાલે એવી, સવાર ન હોય તો ના હાલે. એને કે આ હાંકતા આવડતું એટલે એને ખબર પડી જાય કે આને હાંકતા ઘોડી આવડે એટલે તો હાલવા માંડે, રેવાલી એવી હાલે. જો ના હાંકતા આવડતો હોય તો એની મારે ના હાલે. બે બે તો હાલે જ નહીં, બે હવા દે હાલે નહીં, પાછી જ હાલે એવું. હા ભાઈ, જોઈ લે અમારે કાંકરેજ માતાઓ મગના ડારા ખાય હજી તામ. હાન થાય ને બધા ખાઈ જાય આમ ઝીણા ઝીણા ગોતીએ એને કે ઝીણા ઝીણા, પછી હેઠું નાખશે ને હેઠું થઈ ખાઈ જાય. જો ક્યાંય કંઈ રહેવા નહીં દે. કાંકરેજને હાસવવી હેલી જે હોય. પેલો હડલ મગોટું હે ને એ જ નાખીએ આને કાયમ, એ પણ ખાઈ જાય. એને કે મગોટું એટલે કોરું મગોટું તો એને નાખતા જ નથી કાંકરેજ. એને ગીરને જ નાખીએ, ગીરને ને ઘોડાઓને જવા પડ્યું એને કે આ મગોટું નાખતા જ નથી. આ જો મગના ડારા હે નાખ્યા, ઢાકેલા પીડ્યા હતા એવા આ મગના ડારા. અને આ મગોટું તો ઘોડાઓને ને ગીરને જ નાખીએ, બળધું કાંકરેજને જડતું જ નથી. અને આ મગોટું અહીં પીડ્યું ને જો આ ભીંજાઈ ગયેલું, આ નાખીએ. હા, એક ટાણું એને એ નાખીએ, હાંજે નાખી દઈએ, સવાર થાય તો ખાઈ જાય. એટલે કાંકરેજને આ સૌ હેલી જો આ કારું માં હે નકર આ ખાય જ નહીં ગીર તો, એને ગીર તો ખાય જ નહીં.
એને ખાય જ નહીં. પણ આ ખડ થઈ જાય ને, એને આ ખડ હજી મને બે મહિને થાય તો અહીંયા કાંકરેજને જડે. એને વીઘા એકનું આ વાવેલું હોય, આમાં પારવું થઈ ગયું, એ તો પાછું સોંપી દીધું. આ બાજુ મકાઈ છે ને ઓલી બાજુ હજી એક વીઘાનું ખડ છે. એ ખડ થાય ને તો અહીંયા કાંકરેજનો આરો આવે. જો અમારે આ બાજુ બેઠા, આ બાજુ એને નાખીએ. એ યાર ના કે એને પાલો સવારમાં નાખી દઈએ તો એ હાન લગણ ખાય પાછા. એને સવારે નાખે ને એ હાન લગણ એ ખાય, કારણ કે એને હાલવાનું હોય ને બપોરે તો એને માંડવી જડે. જો આ મગોટું હોય ને, અમારે ત્યાં મગોટું કહે એને. આ એને નાખ્યું તો એ એને પડ્યું હોય, એને નાખી દઈએ, હાન લગણ ખાય પાછા. હાંજે પાછું એને મગના ડારા નાખે. એને કે એને હાંજે તો મગના ડારા જડે, પણ એને જોગાણી જડે હાલે હમણાં, એટલે એને ખાણ દઈએ. પછી આ કોરા જો અમારે મા દીકરો ઊભા, અમારે દિલબાગ, કેમ કે દિલબાગ ને એની મા, એને કે મા દીકરો બે ઊભા થઈ ગયો. એની મા જેવડો થઈ ગયો આમ, કપારમાં એક ફૂલ જ છે, કાનને જોઈજો એમ કરશે એટલે આમ. એને કારા ગુડાવનો લોટકો ઘોડો, એની મા જેવા પગ તો જાડા હે એના. એના પગ તો એની મા જેવા જાડા હે. અટાણે થા દોડીને આવીને ઊભો, હોજોય ભારી એમ, કલરી જોરદાર એને કુમેદ કલર ને કપારમાં એક જ ટીલું હે ખાલી ચાંદલો, બસ બસ. પછી અમારે ડોન પણ જો ફેરા જ આવે આમ, જો ડોન જાહે એટલે આગળ ડોનને વાહે જાહે. જો ડોન પાસે ગયો, એ ડોન પાસે ગયો, બોલાવે નહીં પણ પાટું ને બટકો ને એવું નથી કરતો તોય. જો ડોન પાસે ગયો. એવું છે ભાઈ આમ, એને કે એવું છે. જો એને આ નવો પાલો નાખે, એમાં પડ્યો અને તો હજી પાછો નાખવા આવશે. પછી આપણા સણા બતાવશું તમને. જો સણા આવા થયા યાર ના કે સણા વાવ્યા 7 તારીખે વાવેલા હે, તો આમ પાણી કાઢી ગયા અને આજ મને હે કે લગભગ પહેલી તારીખે, એટલે હજી તો મહિનાના નથી થયા, પણ પાણી જોઈએ એવા ને કે આ કાબુલી સણાઓને પાણી વધારે જોઈએ, એટલે આમ પાણી કાઢ્યું. જો આમાં એક ફૂગનાશકનું પાવડર આવે, પાવડર ખાતરમાં ભેરવીને દીધું અને હાથી હાકીને પાવડા હાકીને જો આમ પાણી વાર્યું. હજી આમાં એકવાર હાથી હાકી, હજી પાવડા હાંકશું, કારણ કે લીલું ખેતર હોય ને એટલે પાવડા વધારે બેસે. જો આમ ચણા નીકળે ભારી, આમ કેમ સોયપા હોય એ વરીએ લાગે તમને.
બધાય સણા એમાં એવા હે, ઓલા ખેતરમાંથી હરા હે. એટલે આ ખરેખર આમાં પાવડા હાકીને જ સણામાં પાણી દેવાય છે. 20ની જારી હોય ને કે 20ની જારીએ ગમે એ નાના પાટલા હોય નાના પાવડા હાકે, મોટા હોય તો મોટા, એટલે આને પાણી ન અડે નહીં સારું. આમ થોડીક અહીંયા જરાક આમ નુકસાન આવે, પણ એને સામે ધોરિયો ન કરવો પડે, કારણ કે ધોરિયો ત્યાં જ કરવો પડે, કારણ કે ત્યાં ધોરિયો કરીએ એટલે ગાંઠના સણા વધારે બગડે. એના કરતાં તો લાઈન મૂકે એટલે લાઈન મૂકતા જાય, એટલી મહેનત કરવી પડે, ઓલા નાકા મારવા પડે. એના કરતાં આ ક્યાંય હરા થાય. એમાં એક જ હરખા પાછો વાવેતર જોરદાર થયું. ઓલા ડગરા હતા ને પછી જીપીએસથી વાવ્યું. તો આગળ તમને બતાવીએ હવે આપણી વસેરી, એને કે વસેરી બતાવીએ. જો આમ અમારે વસેરી હોય ને કે ધાવવાની કરે, હજી આમ તો ધાવી ન થકતી. જોઈ લે મોંમાં એને ઘોડી ઈવાર ને કે ઘોડી મોંમાં દૂધ એને કે મોંમાં પડે એમ ઘોડીને દૂધ ચાલુ થઈ જાય એવી હોજી એમ ભેહુંય ન હોય હોજી એવી હોજબ. જઈ લે એમ દૂધ ચાલુ કરી દીધું એની, એમ કે વસેરી ધાવવા આવી તો આ તો એમાં મોજ એનથી આડાવરા નાખે. પણ હવે કોશિશ કરે કદાચ ધાવવી હોય તો ધાવશે ખરી એકાદ દીમાં. જો આસર લીધો તો ખરી, પણ આમ હાવ નબળી છે, છે જબરી. તો આને પીઆવીએ, ગાયનું પીઆવીએ ને ઘોડીનું પીઆવીએ. ના અમે કીધું એમ કરતાં કરતાં એવા થઈ જાય આમ જરાક હોઠ હતો લાંબો હતો, હવે મેળે થવા માંડ્યા. એને કે આમ લબોડતો હોય, આમ તો કંઈ લાંબો બાંબો નથી, પણ નબળી બહુ એટલે કદાચ હવે બસી જાય એવું લાગે. નકર તો ઘોડી જ કારણ કે એવું ખાતી નથી, એટલે ઘોડી જ બહુ લોટકી નથી, કારણ કે ઘોડી માપનું જ ખાય ને કારણે જોગાણી ખાવું હોય એટલું ખવડાવતા હતા. યોગાણ પાલો હલકો નહીં, આને તો સારું સારું જ નાખતા હતા. પણ જઈ લે આમ કપારમાં ફૂલ ને અમારા માતા એમ હવે આમ હાલતી ચાલતી થઈ ગયા છે જરાક. એમ તો ગાયનું દૂધ પીઆવીએ, ગાયનું પીઆવીએ ને ઘોડીનું પીઆવીએ, દોઈને પીઆવીએ. એ કે દોઈને જો એમ આવે દૂધ પીવા હાટું થઈને અહીંયા આવે. હવે પીઆવવું જ ધવલ સેવલમ સુપામાં તો એ પીએ, પીએ જઈ લાવ્યો એટલે આગળ પીએ. જો આગળ એમ સુપામાં દીહું એટલે મોં પકડી દીહું પીએ. હાલ વીડિયો.
જો સુપો ભરીને છે એટલે સુપામાં દે એટલે આગળ પી. કાયમ મને કલાક દોઢ કલાકે, કલાક દોઢ કલાકે પીઆવી જાય. જોજે, જોજે, નહીં તો પડી જાવ. ઝટ પીવું. હા, એની માનું દૂધ છે, એનું છે ને, એમ કે એની માનું દૂધ છે, જોઈએ. અડરાટી બોલતી ગઈ, સુપો આગળ અડધો જ ખાલી કરી ગઈ. જો, આગળ ખાલી થઈ ગયા. હમણાં પીયાવતો તો નહોતું પીધું ને. અને અડધી કલાકે ને અડધી કલાકે ને કલાકે કલાકે જોઈએ, એ વાંધો આવે. થોડુંક પી લે એટલે હુઈ જાય પાછી. ગમે વસેરું 7-8 દી એમ હૂતું જ રહે, દૂધ પીને બરાબર હુઈ જાય. તો એટલી વારમાં તો એને એટલું થઈ ગયું. હવે ઘણું હવે નથી પીવું. પી જાય, પી જાય. એક સુપો પી જાય એટલે રેડી. વરે કલાક દોઢ કલાક પછી પાછો સુપો ત્યાં જો આટ પડી. હવે જો નથી પીવું એમ ધરાણી. હજી એને થોડુંક ઠોકીએ ધરા. જો હવે નથી પીવું, ધરાઈ ગયું. કેમ કે ધરાઈ ગયું. એક સુપો 100 ગ્રામનો હોય બસ. તો ઓગારું હે. મેં ધરાર પી આવી એવું. ઓલી પી લેતી હોય તો માથા એને હવે પીવું નથી એટલે આમ ધરાર નાખી દઈએ થોડું થઈ. એક સૂપો આયા 100 ગ્રામ નો છે, એકમાં તો ધરાઈ દે. એમ કે જાજુ ન દે. હવે કલાક પછી 100 ગ્રામ પીયા તો પી. હવે થોડાક દી જોજો, હવે હુઈ જાય આગળ. જોજો, ઝડપ કરશે હુવામાં. ત્યાં હુવામાં ઝડપ કરશે. હવે હુઈ જાય, એને હુઈ જાય. હવે કલાક પછી જાગીએ, કલાક દોઢ કલાકે પીયાવે ને તો વસેરાવને એમ હતો, જો આ એની માં ઊભી. એને કે આને દોઈને એવા કે ધવરાવીએ, એને કે દોઈને પીયાવીએ. તો 2-5 દી થાય તો મને શીખી જાય. હવે આમ મોં નાખતા શીખી ગઈ. પછી એની માં બહુ હોજી, ભેંસથી હોજી ઘોડી.
હાલો, આગળ તમને હજી વાછરડિયું બતાવીએ. હમણાં નવા મહેમાનો આવ્યા છે. જો, અમારે લખનભાઈ આવી ગયા. એમ અમારે લખનભાઈ આવી ગયા. મોરલો ને કુકડા ને બધા ભેરા જ રહ્યા. અહીં સિંધાણું પડ્યું, કે સિંધાણું મીઠું પડ્યું, એ ખાય. આ કોરે જો ફોઈ ભત્રીજી છે અમારે, હમણાં આવી 2-3 દી થયા. માતા જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં. એવડા કાન ને એવાર ને એવડા કાન ને છે, એના રૂપમાં કાંઈ ઘટે નહીં એવી છે. હા, અમારે ફઈ ભત્રીજી છે આમાં ભેરી પાછી બે. એમ ફઈ ભત્રીજી છે. હવે તો ઓછી બોલાવે, નકર આ એને મોટી છે એટલે અનમોલ રતન ને ભગવતી, એનું ઓલી ભગવતી નાની છે. એનો બાપ એવો જ હતો, એવો કલરનો જ ને એવા જ પગું બગું થાંભલા જેવા. આનો બાપ તો કાબરો હોય, પણ આનો દાડો આવો કાબરો હતો. એને આનો દાડો હતો ને, લે વીડિયો ન ઉતારવા દે, વાહે ને વાહે ભેરી. એને આનો દાડો હતો અર્જુન હતો, આવો ધોરો કાબરો હતો. એને પ્રદીપસિંહ રાવલ અહીંયા ભાવનગર. જો એનો બાપ પાણી પીએ, એને એનો બાપ આવ્યો પાણી પીવા. જો આ ગાય પીએ. હમણાં ટાંકા ખાલી હતા એટલે કીધું, મેં કીધું ભાઈ ભરો આમાં ટાંકા. એને કાંઈ રાતે નળ કોક ખોલી ગયો હતો એટલે પાણી નહોતું, એટલે હવે આવ્યું. જો એને હવે આવ્યું પાણી. એવું હે ભાઈ, વારને આનું ધ્યાન રાખવું પડે, કારણ કે ઓટોમેટિક ટાંકો હતો એ નળ મજીરે ચાલુ રાખી દીધો એટલે સવારે મેં બંધ કર્યો તો પાછી લાઇટ ગઈ હતી, તો હમણાં લાઇટ આવી. લાઇટ ગઈ હતી. જો અમારો મોરને હવે જો ને એને ઊભીને રીખવા માંડ્યો પાણી, એમ માંડ્યો પાણી પીવા. એ હમણાં દરવ કરી લી. એક આ જો આ બે પૂરજી આ બાજુ, એકાદી હજી વાં જાહે. એમ તો ચાર જગ્યાએ પાણી આવે. આ બાજુ આપણા ઘોડાઓના રૂમ છે. રાતે કોઈ મજૂર આવે પાણી ભરવા અહીં ટાંકેથી. સવારે આ ચાલુ હતો નળ, આમને આમ જો મકાઈમાં ગયું. એને સવારે બંધ કર્યો મેં 1:15 વાગે. અત્યારે હમણાં લાઇટ આવી એટલે જો હવે આમાં આ હે 20,000 લીટરનો ટાંકો હે, 20-22 હજાર લીટરનો, કેવડો મોટો હે. પણ નળ ચાલુ રાખ્યો એટલે ખાલી થઈ ગયો. જો અહીં પાણી આવે આમાં, ઓટોમેટિક છે ને, અહીં સેટિંગ કરેલું છે બધું. એ તમને જરાક બતાવું કેમ પાણી આવે ને.
એના આ જો અહીં સેટિંગ કરેલું છે બધું. જો અહીંથી આ પાણી આ ટાંકો ભરાઈ જાય ને એટલે કાંઈ ન હોય. એના આ ટાંકો ભરાઈ જાય એટલે રેડી. આ જો આમ આને અંદર આવે, આ ઊંચો થાય ને જો એટલે આ બંધ થઈ જાય. અહીં રેવલ આવશે એટલે બંધ થઈ જાય. ત્યાં લગન આમ જ ચાલુ રહે. હમણાં જરાક વધારે જરૂર છે ને પાણીની, એટલે જો હું હમણાં ખોલી નાખી એને, એટલે આગળ ભરાઈ જાય. આ ટાંકો અહીં ભરાઈ જાય ને આ કુંડો, એટલે પૂરું. જો આ ઓટોમેટિક કાઢી લીધું આમ આ કાઢી અને ડેલો ખોલોઈને આવ્યો હતા. જો આગળ ટાંકો ભરાઈ જાય એટલે ફટાફટ પાણી આવશે. હાલો હમણી એમ કે ટાંકો ડાયરેક્ટ કરી નાખ્યું હટાણે, એમ કે ડાયરેક્ટ ચાલુ કરી દીધું. આગળ ઈ પાણી આવશે એટલે એવા ને કે ડાયરેક્ટ ચાલુ કરી દીધું. જો આ વાછડીયું નાઈ નહીં હોય, એ બધીને એક જ હારે હે. આ માતાઓને તો કંઈ પાણીની બહુ જરૂર ના હોય. જો અહીંયા આવશે પાણી, ડાયરેક્ટ ચાલુ કર્યું ને એટલે ઘાએ ઘા આવી જાય પાણી અહીં, નકર ના આવે ઘડીકમાં. આમાં જો હજી પાણી છે જ નહીં. ઓલી કોરા ગીરને પાણી આવવા માંડ્યું, ઘોડાઓને ત્યાંથી બધાય ભરાઈ જાય ને, આ ટાંકો ભરાય એટલે આગળ પાણી આવશે. જો મારે પહાડ ને પર્વત ને અહીં જો મંડશે આવવા પાણી. ટાંકો ફૂલ ભરાણો એટલે ઘાએ ઘા અહીં પાણી આવશે. જો માતાઓ કેમ નરવી એવી મોરલા દેવી. એક ભાઈ અમારે હમણાં આ બાજુથી લેવા ગયો હતો કચ્છમાં બોલેરો બાંધી, અહીંથી કે આગળ એ કે કાંકરેજ ગાયું લઈ આવું કે વાસળી. ત્યાં લેવા ગયા તો આવી વાસળી હતા એના કે 2-2 ને 2.5-2.5 લાખ રામભાઈ કીધા ને 5-5 લાખ કીધા એ કે. એક ભાઈ બંધે એને કે દેવાભાઈ કરીને ને લેવા ગયો તો એ કે પહેલાં તો કે મને તો એમ કે ત્યાં સસ્તી હોય છે, એ કે 15 ને 20 હજારમાં ને 25માં ને દઈ દી છે. એ કે બોલેરો અહીંથી બાંધીને ત્યાં ગયો. કે આપણે વાસળી માગીએ ને વાસળીના તો 2.5 ને 3 લાખ કહીએ કે 4 લાખ ને 5 લાખ ને કે આપણે ગમતી હોય એવી તા. નકર તો એ કે આપણે અહીં કે 20 ને 25 હજારની તો મફત દેતા ને એવી વાસળી દઈએ કે, આવીને તો કે અડવા ન દઈએ કે. એને એના તો 5 લાખ ને 7 લાખ કહે. જો હવે અહીં પાણી આવ્યું. જો હવે ઓલા બધા માંડ્યા અહીંયા ભરાવા, ડાયરેક્ટ ચાલુ કરી દીધું ને એટલે ઘાએ ઘા ભરાઈ જાય. આ જો પાણી આવ્યું અહીં. જો આ માતા મંડી પીવા આવ્યા ને આ ભાઈઓ પીવા માંડ્યો તરી આવી છે. એટલે જો આપણો ધંધો આ છે અને બધાને રખોલું રાખવાનું. કોઈ બાંધ્યું નથી રહી જતું, કોઈ ભૂખ્યું નથી રહી જતું કે કોઈ પાણી વગર નથી રહી જતું. જો મીંડું વધવા આગળ અહીં લગન આવી જાય પાણી સેટ. આ તમને દેખાય જ ત્યાં લગન ઘાએ ઘા.
એને ગાય ઘા જો મીંડ્યું આવું. હવે ગમે એટલું પીએ ને તો એમાંથી ડાયરેક્ટ હાલે. એટલે હવે આપણે ઓટોમેટિક બંધ કરવા જવું પડશે, કુંડો ભરાઈ ગયો છે. તો અહીંયા મરઘીયું છે, એમાં એક નાનું બસ્સું છે મોરનું. એને હવે આપણે ઓટોમેટિક ડાયરેક્ટ કરી નાખ્યું ને એને બંધ કરીએ, નકર પાણી થઈ જાય જાજુ ને મનસે સલકવા. હજી જો ખાવ ભરાણું તો નથી, કારણ કે આ કુંડો ભરાય ને. હવે જો ભરાવા આવ્યો છે, આ પાણી આવે છે અહીંથી. આ કુંડો ભરાઈ જાય એટલે બધું ઓટોમેટિક આફડા બધા એકારે બધાને પાણી જડે એવું થઈ જાય. તો હવે એમાં આ કુંડો મીંડ્યો સલકાવા હવે, એટલે હવે બંધ કરી દઈએ. હવે જો આને સડાવશું આમ, કાંઈ ના થાય, ખાલી રોગ આમ સડાવી દઈએ એટલે પૂરું. જો હવે બંધ, એને હવે બંધ. જો આ ફુગો હે એ ઉસો રહીએ, હવે એની રેવલમાં હેઠું આવશે એટલે પરબારું પાણી ચાલુ થઈ જાય. ત્યાં લગા ગાયું પી જાય ને એટલે ચાલુ થઈ જાય ઓટોમેટિક. એવું હા ભાઈ એમાં અને એવા હાટું જ રાખ્યું જો ભાઈ. જય માતાજી ભાઈ.